આ તાંબા પિત્તળના વાસણ સાફ થઈ જાય વગર મહેનતે, એના માટેની આ યોજના છે.
પૈસા વગર.
આ પાણી ગરમ કરવાનું. દેખો, એ સબ બર્તન, આ બધા વાસણ પિત્તળના અને તાંબાના સાફ થઈ જાય. આ થોડું ગરમ પાણી થઈ જાય ને એટલે તરત આમાં લીંબુના ફૂલ નાખી દેવાના. આ પાણી કમસે કમ 2 લીટર જેટલું છે અને 1 લીટર લ્યો તોય હાલે, વાસણ હોય એ પ્રમાણે. હવે આમાં ખાલી બધા નહીં નાખતી.
ના ના.
હા.
બધા થોડા નખાય.
હવે આ પાણી થોડુંક વધી ગયું હતું તો કાઢી લીધું છે. હવે લીંબુના ફૂલ નાખવાના છે 4 ચમચી. આ એક, આ બે,
ચાર વધી નહીં જાય.
ત્રણ, નાખ, આ ચાર, બરાબર. હવે એને હલાવી નાખવાનું, ઓગળી જાય પછી બધું. અને 4 ચમચી મીઠું નાખવાનું. હા, એ
ઘડીક રહેવા દો, ગળી જાય.
હાલો, 4 ચમચી મીઠું, એક, બે, આ ત્રણ અને ચાર. બસ, આમાં બે જ વસ્તુ નાખવાની છે. આ ગરમ એ માટે કરવું પડે પાણી, તો જલ્દી ઓગળી જાય. હાલો, હવે આ ઓગળી જાય એટલે તમને સાફ કરીને દેખાડીએ. ઓગળી ગયો? ઊભી રહે, ઊભી રહે. જો, આ ખાલી આપણે શું નાખ્યું છે? ખાલી મીઠું ને લીંબુના ફૂલ. જો સફાઈ જો, કાંઈ મહેનત ન કરવી પડે. અને પછી તમારે કોઈ પણ પાવડર, સ્ક્રબ જે કાંઈ ઘસવું હોય તો ઘસી શકો છો, પણ આ એક ઇમરજન્સી સાફ થઈ જાય, કાંઈ ખર્ચો નથી.
દેખો.
જો, હાવ સાફ થઈ જવાનું છે. જો. હવે બીજું નહીં.
હા.
આ જો, આ જો કાચ લઈ ગયો ને, જો સાફ થવા માંડ્યું, જો.
દેખો.
ડાઘ તરત વયા જાય છે.
કાંઈ ઘસવાનું નહીં, કાંઈ નહીં, ફટાફટ.
મહેનત જ નહીં તમારે કરવાની.
મહેનત વગરનું છે, જો ફટાફટ થઈ જાય.
હાલો, હવે આ તાંબાનું નાખ, આ તાંબાનું નાખ.
તાંબાનું, પિત્તળ.
અરે, આ પિત્તળનું નાખ.
આ પિત્તળનું.
જો, આ કેટલું છે?
જોજો.
હા, જો એની ચમક એ વધી ગઈ, જો.
જો દે.
જો.
કાંઈ મહેનત નહીં, કાંઈ ખર્ચો નહીં.
મહેનત જ નહીં કરવાની કાંઈ સાચી.
અને ઉભે રહ્યા, આમાં ડિફરન્સ દેખાડી.
જો હવે આ ઊભા.
આ પકડ ખાલી આમ, અહીં આમ નામ રાખ, આમ એટલે આમ રાખ, દેખાડું. ખાલી ખાલી આંગળીથી જ ઘહવાનું છે.
ઓલી લે.
જો, હવે એટલામાં તમને ખાલી લગાડીને દેખાડ્યું, જોઈ જો. લા જો જો, આ એટલામાં કેટલું ચમકી ગયું જો. બાકી આ બાજુ એવું ને એવું છે. જો ડાઘ. હાલો, હવે એને નાખો પાણીમાં.
જો.
તો કાંઈ મહેનત ન કરવી પડે.
5 મિનિટમાં હારા. વગર મહેનતે કાંઈ ઘસવાની જ કાંઈ ઝંઝટ નહીં. 5 મિનિટમાં તમારે વાસણ સાફ. આ જો.
હા, હાલો, આ બધા નાખી દે હવે એકારે. આ નાખ બધા, એટલે પલળતા થાય છે.
જો, આમ જો.
જો, ડાઘ હાવ ચોખ્ખા થઈ ગયા. આ પિત્તળનું છે, આ ઘંટડી પિત્તળની, આ દિવટી.
આ બીજો.
અને આ નાખી દે.
આ નાખી.
હજી બીજા વાસણ છે એ તમને દેખાડી, બરોબર? આ બધા સાફ થાય ને એટલે પાછો વિડીયો દેખાડે. અને હા, તમારે આમને નહીં ધોઈ શકાય અને એને તમે પાવડર તમારી અનુકૂળતા મુજબ ગમે ઘસીને હોત સાફ કરી શકો, પણ ટાઈમ ન હોય ને તો આ બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે. અને આ બધા વાસણ ઘસીને પણ સાફ કરી શકો અને ખાલી આ પાણી આપણે જોયું એ પ્રમાણે પણ કરી શકો.
સાદા
પણ આમાં એક ખાસ કે મીઠું પાણી જ લેવાનું, બોરવેલનું પાણી નહીં લેવાનું, કારણ કે બોરવેલનું પાણી લીધા પછી બધાને ખબર જ હોય કે આમાં ડાઘ પડી જાય, બરોબર?
થોડુંક મોડું હોય પાણી.
હા, સફાઈ કરવા. ચમકાવી દીધા હો.